તો મિત્રો, જય માતાજી. આપણે ઘરેથી નીકળી ગયા છે ખેરનાથ મહાદેવ મંદિરે જવા માટે. તો ગાઈસ, આજે આપણે વાત કરીશું. તો મિત્રો, આજે ખેરનાથ મહાદેવ મંદિર વિશે આપણે જાણીશું. આજે પણ દર્શન કરાવીશું તમને બધાને. તો અત્યારે હાલમાં અમે રોડ ઉપર છીએ. તો ગાઈસ, અત્યારે અમે નીકળી ગયા છીએ. તો આ ખેરનાથ મહાદેવ મંદિર છે. તો તમે જુઓ છો, એમનું બોર્ડ પણ મારેલું છે અને આ રસ્તો છે જવાનો નીચે. તો આવું પણ નારિયું તમને મળશે જવા માટે. તો અંદર જંગલમાં જે શંકર ભગવાન રહે છે એમનું મંદિર આવેલું છે. તો આજે ખેરનાથ મહાદેવના મંદિરના દર્શન તમને કરાવીશું. તો ગાઈસ, તમે બન્યા રહેજો અમારી ચેનલ તક. તો મિત્રો, તમને આવો ઢાળવાળો પણ રસ્તો જોવા મળશે. તો તમે જુઓ છો કે પબ્લિક દર સોમવારના દિવસ અહીંયા આવે છે અને દર્શન કરવા આવે છે. તો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે. તો આ છે ખેરનાથ મહાદેવ મંદિર. તો તમે જુઓ છો કે એનું પબ્લિક કેટલું છે અને કેટલા ભાવે દર્શન કરવા આવે. મિત્રો, આપણે દર્શન કરી લઈએ મંદિરના. જે મહાદેવનું મંદિર આવેલું છે, તો મહાદેવની અહીંયા શિવલિંગ પણ છે. તો તમે જુઓ છો કે આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે. તો તમે જુઓ છો.